ભારત દેશની માટીનો કણે કણ પવિત્ર છે કે જ્યાં ભગવાન રામ અને કૃષ્ણ નાચ્યા. હજારો ઋષિમુનિઓએ જ્ઞાનની ધારા વહાવી, સેંકડો સંતો ભક્તોએ પ્રેમ અને ભક્તિ દ્વારા અનેક જ્ઞાનના દીવડા પ્રગટાવ્યા. ભક્તિ, ત્યાગ અને પવિત્રતાની આધારશિલા ઉપર ફૂલેલા ફાલેલા સનાતન ધર્મમાં એક એક સદ્ગુણના માટે પોતાનું સર્વસ્વ અર્પણ કરનાર મહાન સંતોના દર્શન થાય છે. આ સંતો ભક્તોના ચરિત્રો એ જ આપણો ઇતિહાસ. એવા જ પરમ સંત મહદંબાને આજે આપણે વંદન કરીએ. મહારાષ્ટ્રમાં જાલના પંથકના રામસ ગામમાં ઈસવીસન બારસો આડત્રીસમાં વિદ્વાન પરિવારમાં સંત મહદંબાનો જન્મ થયેલ કે જેમને મહાદાયસા, રૂપાઈસા નામે પણ મહારાષ્ટ્રમાં પૂજે છે. એ કાળની પરંપરા મુજબ માતા મહદંબાના વિવાહ બાળ વયે જ થઈ ગયા હતા, પણ પતિનું મૃત્યુ થતાં બાળ વયે જ વિધવા થયા. માતા પિતા ભક્તિભાવવાળા એટલે વૈરાગની વાટ પકડી. એ સમયગાળા દરમિયાન સંત ચક્રધર સ્વામીએ મહાનુભાવ પંથની સ્થાપના કરેલી. તેમના પંથમાં સ્ત્રીઓ અને શૂદ્રો માટે ભક્તિ અને અધ્યાત્મના દ્વાર ખુલ્લા હતા. એટલે સંત મહદંબા ચક્રધર સ્વામીના શિષ્ય દાદોસના શિષ્ય હતા. તેમની પાસેથી ગુરુ દાદોસની પ્રેરણાથી જ ચક્રધર સ્વામીનો મિલાપ થયો. ગુરુ ચક્રધર સ્વામીની સેવા ચાકરી કરતા જાય અને ભગવાન કૃષ્ણના ગુણગાન ગાતા જાય. મહાનુભાવ પંથમાં મહદંબાનું સ્થાન મોટું હતું. મઠની વ્યવસ્થા પણ તેઓ સંભાળતા અને સંપ્રદાયમાં શિસ્તનું કડક પાલન કરાવતા. સંત મહદંબાનો માર્ગ સંન્યાસ, ધ્યાન અને તપનો હતો. તેમના પિતાજીના વિરોધ છતાં તેમણે તપસ્યાનો માર્ગ સ્વીકાર્યો હતો. એ વ્રત અનુસાર હથેળીમાં જેટલો ખોરાક સમાય તેટલો જ ખોરાક ભિક્ષા તરીકે સ્વીકારી નદી કિનારે જઈ નદી તરફ મુખ રાખીને પાણી પીવાનું, આવું કઠોર વ્રત તેઓ કરતા. નિસ્વાર્થ ભાવના, કડક આચાર દ્વારા સંત મહદંબાએ ચક્રધર સ્વામીના ભગવત કાર્યને જ પોતાનું સમગ્ર જીવન સમર્પિત કર્યું હતું. ચક્રધર સ્વામીના મહાપ્રયાણ બાદ તેમની લીલાનું વર્ણન કરવા માટે લીલા ચરિત્રની રચના કરી, જેમાં મુખ્યત્વે ચક્રધર સ્વામીને જિજ્ઞાસાથી પ્રશ્નો પૂછે છે, જે બંને વચ્ચેનો મધુર સંવાદ છે. એમ કહેવાય છે કે સંત મહદંબાના પિતરાય ભાઈ સંત નાગદેવે તેમને સાહિત્ય સર્જન અને ભક્તિ માર્ગમાં તેમના સહાયક બન્યા હતા. મરાઠી ભાષામાં લીલા ચરિત્ર, શ્રી પ્રભુ ચરિત્ર, સ્મૃતિસ્થળ, ધવલે જેવી ઉત્તમ રચનાઓ સંત મહદંબાએ આપી. તીર્થયાત્રા, ઉપવાસ, ભગવાનની ઉપાસના અને ભક્તિ દ્વારા સંત મહદંબાએ અનેક લોકોનો ઉદ્ધાર કર્યો. માતૃકી સ્વયંવર અને ગર્ભકાંડ ઓવ્ય જેવી ઉત્તમ રચનાઓ આપી અને મહાનુભાવ પંથને સ્થિરતા આપી. મહારાષ્ટ્રમાં જન જનના આત્માને જગાડનાર સંત મહદંબાએ ઈસવીસન તેરસો આઠમાં મહાપ્રયાણ કર્યું અને ભગવાનમાં ભળી ગયા. મહાન સંત માતા મહદંબાને આજે આપણે ભાવથી વંદન કરીએ.